ત્રણના રોજ એક ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં જે આરોપી છે વિપુલ બારૈયા, તેને તેની ભાભી ટેલરિંગનું કામ કરે છે. જેથી જે આ મરણ જનાર હતા સુરેશભાઈ, એ તેની ભાભી જોડે ટેલરિંગનું કામ કરાવતા હતા. જેથી હિસાબ કિતાબના જે નાણાં હતા તે લેવા માટે આરોપીને તેની ભાભીએ આ મરણ જનાર સુરેશભાઈ પાસે મોકલેલા હતા. ત્યાં એમને આ જે હિસાબ બાબતે બોલાચાલી તકરાર થતાં જે આરોપી છે વિપુલભાઈએ તેમની પાસેની છરી મરણ જનારને પીઠના ભાગે તેમજ શરીરમાં ડાબા પડખે મારી દીધા, જેથી તેનું મરણ ગયેલ હતા. અને આ આરોપી વિપુલભાઈ બારૈયાની છે તો પાંચ તારીખના રોજ પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરેલી છે અને આરોપીને દિનતરના પોલીસ રિમાન્ડ મેળવવામાં આવેલા હતા અને તે દરમિયાન આરોપીની ઓળખ પરેડ પણ કરાવવામાં આવેલ છે અને આરોપીનું જે રીકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ છે અને આરોપી જે ગુનામાં વાપરેલ મોટરસાયકલ હતું તે પણ જમા લેવામાં આવેલ છે અને છરી પણ મુદ્દામાલ તરીકે જમા લેવામાં આવેલ.
મયુર, આમનું નામ શું છે?
વિપુલ બારૈયા.
વિપુલ બારૈયા. તરસમિયા વિસ્તાર ને? ભાવનગર શહેરના તરસમિયા વિસ્તારની અંદર હત્યા થઈ હતી તે.
કે અહીંયા શું કર્યું હતું અહીંયા? પછી? હા, બતાવો.